મોટા ભાગના ઘરોની અંદર કોઈ પણ સ્ત્રી અને પુરુષને પિંડીના દુખાવા ખૂબ સતાવતા હશે. ઘણી મહિલા અને પુરુષને જ્યાં સુધી કોઈના ઘરના સભ્યો, દીકરો કે દીકરી પગ દાબી ના દે ત્યાં સુધી ઊંઘ નથી આવતી. રાત્રે સુવે ત્યારે પગ ખૂબ કળ્યા કરે, સવારે ઉઠે ત્યારે પગનો અસહ્ય દુખાવો થતો હોય. આપણે એવા વ્યવસાય સાથે પણ જોડાયેલા છે કે તેના કારણે આપણે પિંડલીના દુખાવા ખૂબ સતાવતા હોય. તો આવા સમય દરમિયાન એક સામાન્ય વ્યક્તિ પિંડલીના દુખાવામાંથી કેવી રીતે નિજાત મેળવી શકશે? પિંડલીના દુખાવાના પ્રમુખ કારણ શું છે? જે કોઈ લોકોને પિંડલીના દુખાવા સતાવતા હોય તે લોકોએ કેવા કેવા ઉપાય કરવા જોઈએ? જે કોઈ લોકોને પિંડલીના દુખાવા નથી સતાવતા એમને આવનારા સમયમાં ભવિષ્યમાં પિંડલીના દુખાવા ન થાય તેના માટે કેવા કેવા સૂચનોનું પાલન કરવું જોઈએ, કેવી કેવી મેડિસિન લેવી જોઈએ, કેવા કેવા આહાર વિહાર કરવો જોઈએ, કેવી કેવી નાની એવી પરેજીનું પાલન કરવું જોઈએ જેથી કરીને આપણે પિંડલીના દુખાવામાંથી બચી શકે, તેની વિસ્તારથી ચર્ચા આપણે કરીશું આજના વિડીયોમાં. પ્રથમ તો આપણે એ સમજીએ કે પિંડલીના દુખાવા ઊભા થવાનું કારણ શું છે. આયુર્વેદની અંદર એક શબ્દ છે નિદાન. નિદાન એટલે કોઈ રોગની ચિકિત્સા કરવી નહીં. નિદાન એટલે જે રોગ ઊભા થયા છે, જે સમસ્યા ઊભી થઈ છે તેના કારણને જાણવું. જ્યાં સુધી આપણે કારણ નહીં જાણીએ, માત્ર દવાઓ લીધા કરીશું, ઈલાજ લીધા કરીશું, તો આ દવાના ચક્કરમાંથી આપણે ક્યારે પણ બહાર આવી શકીશું નહીં. પિંડલીના દુખાવા જે સમાજમાં ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યા છે તેમાં તમામ કારણોમાંથી સૌથી પહેલા નંબરનું એક કારણ છે ક્ષમતા કરતા વધારે શ્રમ કરવો. વર્તમાન સમયની અંદર ઘણી બધી ગૃહિણીઓ એવી છે કે બિચારીને જોબ કરવી પડતી હોય. ઘણા બધા લોકો એવા હોય છે કે જે લાંબા સમય સુધી ટ્રાવેલિંગ કરતા હોય, સેલ્સમેન હોય, ચાલવું પડતું હોય. ઘણી બધી મહિલાઓ એવી છે કે જે લોકો પેટ્રોલ પંપ ઉપર કલાકોના કલાકો સુધી ઊભે ઊભી બિચારાને નોકરી કરવી પડતી હોય. લોકો એવા એવા વ્યવસાયમાં જોડાયેલા હોય છે કે લાંબા સમય સુધી એ લોકોએ સ્ટેન્ડિંગ પોઝિશનમાં ઊભા ઊભા રહીને કામ કરવું પડતું હોય. આવા સમય દરમિયાન આપણા શરીરની પિંડલી કે જ્યાં સૌથી વધારે માંસપેશીઓ રોકાયેલી છે ત્યાં સૌથી વધારે ભાર આવે છે, સૌથી વધારે બર્ડન આવે છે અને એના કારણે એ લોકોને દુખાવાની સમસ્યા 100% ઊભી થાય છે. પિંડલીના દુખાવા ઊભા થવાનું બીજું મહત્વનું કારણ એ છે કે શરીરમાં જેટલી આવશ્યકતા છે તેટલી માત્રામાં પ્રવાહી દ્રવ્યો અને પાણીની પૂર્તિ ન થવી. વર્તમાન સમયમાં અમારી પાસે જ્યારે ઘણી બધી માતાઓ બહેનો ઈલાજ માટે આવતી હોય ત્યારે અમે પૂછીએ કે તમે દિવસ દરમિયાન કેટલું પાણી પીવો છો, ત્યારે આશ્ચર્યકારક બહેનો જવાબ આપતી હોય છે, તમે 2 ગ્લાસ પીએ છીએ, 3 ગ્લાસ પીએ, અમને યાદ જ રહેતું નથી કે અમને તરસ લાગી છે, અમે અમારા કામના કારણે એટલા બધા ભૂલી જઈએ છીએ કે પાણી પીવાનું પણ અમને યાદ નથી રહેતું. આપણે ખાસ સમજવું જોઈએ કે જ્યારે આપણા શરીરની અંદર 70% જેટલું પાણી છે ને તેની જો પૂર્તિ નહીં થાય તો માંસપેશીઓની અંદર ડ્રાયનેસ પેદા થશે અને આ ડ્રાયનેસની શરૂઆત તમારા પિંડલીના દુખાવાથી થશે. તો જે કોઈ લોકોના શરીરમાં પાણીની આવશ્યકતા છે તેની પૂર્તિ નહીં થાય, પ્રવાહી દ્રવ્યોની પૂર્તિ નહીં થાય, તો તેવા લોકોને પિંડલીના દુખાવા 100% ઊભા થશે.
દુર્ભાગ્યની વાત એ છે કે હવે આપણે કબજિયાતને, પેટના દુખાવાને, વાયુને, ગેસને, એસિડિટીને રોગ જ ગણતા નથી. અને આપણા ઋષિ મુનિઓ, આપણા વડીલો, આપણા તજજ્ઞો, આપણી દાદી નાની વડીલો કહીને ગયા છે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. અને જો સર્વે કરવામાં આવે તો ભારતમાં દર 4માંથી 1 વ્યક્તિ કોન્સ્ટિપેશન, કબજિયાતથી રોગથી પીડાય છે. જ્યારે કબજિયાત થાય છે ત્યારે લીધેલું ભોજન સારી રીતે નથી પચી શકતું, એના કારણે વાયુ પેદા થાય છે અને આ વાયુ આપણા શરીરની અંદર ડ્રાયનેસ પેદા કરે છે અને આ ડ્રાયનેસના કારણે કબજિયાતની બીમારીના કારણે પિંડલીના દુખાવાની શરૂઆત થાય છે. ભૂતકાળની અંદર કબજિયાતના કારણો, તેના ઈલાજ આપણે વિસ્તારથી ચર્ચા કરી ગયા છે. એના પ્રકારની જે કંઈ મેડિસિન, આહાર વિહાર જો આપણે કરીશું તો કબજિયાત દૂર થશે અને સાથે સાથે પિંડલીના દુખાવાથી આપણે બચી શકીશું. પિંડલીના દુખાવા ઊભા થવાનું ચોથું મહત્વનું કારણ એટલે વેરિકોઝ વેઇન. વર્તમાન સમયની અંદર જે લોકો લાંબા સમય સુધી સ્ટેન્ડિંગ પોઝિશનમાં કામ કરતા હોય, જે કોઈ માતાઓ બહેનો શોરૂમની અંદર જોબ કરતી હોય, જે કોઈ સ્ત્રીઓ પેટ્રોલ પંપ ઉપર બિચારીઓને કલાકોના 5-5 કલાક, 6-6 કલાક ઊભા ઊભા રહીને કામ કરવું પડતું હોય, આવા લોકોને વેરિકોઝ વેનની સમસ્યાઓ ખૂબ વધવા લાગી છે. અને દુઃખની એક વાત છે કે વેરિકોઝ વેનનો ઓપરેશન વગર કોઈ ઈલાજ નથી. વેરિકોઝ વેન એટલે શું? આપણા શરીરની અંદર જ્યારે લોહીનું પરિભ્રમણ થતું હોય ત્યારે પગની જે કંઈ નસો છે, ગોઠણની નીચેની કે જે નસો છે, ત્યાં લોહીનું પરિભ્રમણ સારી રીતે ન થવા લાગે અને તે તમામ જે નસો છે એ બિલકુલ ગંઠાઈ જાય. ગોઠણની નીચેની તમામ જે નસો છે બિલકુલ ગ્રીન કલરની થઈ જાય, ઉપસી આવે અને ત્યાં મોટી મોટી જાડી જાડી ગાંઠો થવા લાગે અને અસહ્ય પીડા એ પેશન્ટ અનુભવતું હોય અને આવા સમય દરમિયાન ખૂબ પીડા વધે છે ત્યારે એ લોકોને ઓપરેશન પણ કરાવવું પડતું હોય છે. ભારતીય દર્શનને જ્યારે આપણે જોઈશું, ભારતીય ગ્રંથોને આપણે જોઈશું, ભારતીય વ્યવસ્થાને આપણે જોઈશું, ત્યારે આપણે જે કંઈ કામ કરતા હતા એ જમીન ઉપર બેસીને, પલાઠી વાળીને બેસીને કરવાની બધી જગ્યાએ પદ્ધતિ હતી. એટલા માટે પલાઠી વાળીને જે આપણે બેસીએ છીએ ત્યારે એ પોઝિશનને આપણે નિશ્ચિત નામ આપ્યું છે, તે નામ હતું સુખાસન. સુખપૂર્વક બેસવાનું આસન એટલે સુખાસન. કોઈ પણ વ્યક્તિને જોજો, એને સામાન્ય રીતે જો ઊભા ઊભા કામ કરવાનું આવે અને બેઠા બેઠા કામ કરવાનું હોય તો બેસીને કામ કરવું પ્રત્યેક વ્યક્તિને ગમશે. કારણ કે આપણે જે કંઈ વેધરમાં રહીએ છીએ, આપણે જે કંઈ વાતાવરણમાં રહીએ છીએ અને આપણા ઋષિમુનિઓ જે જે નાની નાની પદ્ધતિ આપણને આપીને ગયા છે એ લાંબા સમય સુધી નિરોગીને સ્વસ્થ મેળવવા માટેની આદતો હતી, ટેવો હતી. પરંતુ વર્તમાન સમયની અંદર હવે મજબૂરી પણ થઈ ગઈ છે. ઘણા બધા ટીચરોને લાંબા સમય સુધી ઊભા ઊભા કામ કરવું પડતું હોય, ઘણા સેલ્સ બોય હોય, સેલ્સ ગર્લ્સ હોય, કલાકોના કલાક સુધી બિચારાને ઊભું રહેવું પડતું હોય. જે લોકો સલૂનના વ્યવસાય સાથે જોડાયેલા છે, જે કોઈ માતા બહેનો બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે જોડાયેલી છે, આ તમામ માતાઓ બહેનોને તો દિવસ દરમિયાન 5-5 કલાક, 6-6 કલાક ઊભા ઊભા રહીને કામ કરવું બિચારાને મજબૂરી થઈ ગઈ છે. તો ઊભા ઊભા રહીને જ્યારે લાંબા સમય સુધી આપણે કામ કરીએ છીએ ત્યારે વેરિકોઝ વેનની સાથે સાથે પિંડલીના દુખાવા 100% ઊભા થવાની પૂરેપૂરી સંભાવના છે.
પિંડલીના દુખાવા ઊભા થવાનું બીજું મહત્વનું કારણ છે શરીરની અંદર વિટામિન B12 અને વિટામિન D3 ની ઉણપ. જ્યારે આપણે શરીરને સનલાઇટ મળતી નથી, તડકો મળતો નથી ને એના કારણે લીધેલું કેલ્શિયમ સારી રીતે પાચન નથી થઈ શકતું અને એ કેલ્શિયમ જે આપણી માંસપેશીઓ માટે, આપણા હાડકા માટે ખૂબ મહત્વનું હતું, એ જ કેલ્શિયમનું પાચન ન થતા આપણને પિંડલીના દુખાવા ઊભા થાય છે. સાથે સાથે મોડી રાતનું ભોજન કરવું, ભોજનની અંદર ચોખ્ખા ઘી અને તેલને વધારે સ્થાન ન આપવું, ભોજનની અંદર બિલકુલ ડ્રાય વસ્તુ, વાલ, વટાણા, ચોળા, રાજમા વધારે ખાવી, લીલા પાંદડાવાળા શાકભાજી ન ખાવા, આ તમામ સમસ્યાઓ જ્યારે થોડી થોડી માત્રામાં ભેગી થાય છે ત્યારે પિંડલીના દુખાવા 100% ઊભા થવા માટે એ મહત્વના કારણ બને છે. તો આ તમામ સમસ્યાઓને કારણે પિંડલીના દુખાવા ઊભા થવાની પૂરેપૂરી સંભાવના છે, પણ આપણી મજબૂરી પણ હોય. આ બધા કારણો આપણે જાણવા છતાં પણ આપણને ખબર છે એવા વ્યવસાય સાથે, નોકરી સાથે જોડાયેલા છીએ કે આ બધું આપણે કરવું જ પડે છે અને એના કારણે પિંડલીના દુખાવા ઊભા થવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારે એના માટે કેવી કેવી નાની નાની સાવધાની રાખવી જોઈએ, કેવા કેવા સૂચનોનું પાલન કરવું જોઈએ જેથી કરીને આપણે પિંડલીના દુખાવાથી બચી શકીએ, તેની પણ થોડી વાત કરીએ. પહેલા નંબરનું સૂચન, તમને એવું લાગતું હોય કે જરૂર ના હોય એવા સમય દરમિયાન આપણે બેસી જવું જોઈએ. મજબૂરી છે, નોકરી કરો છો, વ્યવસાય કરો છો, શિક્ષણ સાથે જોડાયેલો છો, સલૂન સાથે જોડાયેલો છો, બ્યુટી પાર્લરનો વ્યવસાય કરો છો, પરંતુ ઘણી વખતે કેવું હોય કે આપણને આદત જ પડી જાય કે આપણે જરૂર ના હોય છતાં પણ ઊભા જ રહી જઈએ, કોઈ કસ્ટમર ના હોય તો. જ્યારે પણ તમને એવું લાગે કે ઊભા રહેવું તમારી મજબૂરી નથી, કોઈ કારણ વગર તમે ઊભા છો, એવા સમય દરમિયાન તમે આરામથી બેસી જાઓ. બીજા નંબરનું સૌથી મહત્વનું સૂચન, હવે આપણે માનસિક શ્રમ ખૂબ કરીએ છીએ, ટેબલ વર્ક વધારે કરીએ છીએ, ખુરશી ઉપર આપણે લાંબો સમય સુધી કામ કરીએ છીએ, ત્યારે જરૂરી નથી કે પ્રત્યેકની હાઈટ પ્રમાણે એની ખુરશી સેટ કરેલી હોય. આવા સમય દરમિયાન શું થતું હોય છે, મોટા ભાગના લોકોના પગ લટકતા હોય છે. નાની ઉંમર હશે, યંગ હશે ત્યાં સુધી કંઈ ખબર નહીં પડે અને જેવા 40-45 વર્ષ વટાવશે શરીરની અંદર વાયુ દોષ વધશે અને ખૂબ મોટા પ્રમાણમાં પિંડલીના દુખાવો ઊભા થશે. આવા લોકોએ પગ નીચે પાટલો રાખો, કંઈ પણ એવું રાખો કે તમારા પગને સપોર્ટ મળે. ત્રીજા નંબરનું સૌથી મહત્વનું સૂચન, પાણી કે પ્રવાહી જે કંઈ ફળો આપણે લેતા હોય, પીણા આપણે પીતા હોય, તેને ઋતુ પ્રમાણે પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. અને ખાસ કરીને માતાઓ બહેનો, માતાઓ બહેનો બધાનું ધ્યાન રાખે પરંતુ પોતાના આરોગ્ય બાબતે એ ગંભીર હોતી નથી. એના કારણે પિંડલીના દુખાવા પુરુષોની કમ્પેરિઝનમાં સ્ત્રીઓને વધારે સતાવતા હોય છે. તો જે કંઈ સિઝનના ફળો આવતા હોય, જ્યુસ આવતા હોય, તેનું સેવન જરૂર કરવાનું રાખો. સાથે સાથે દિવસ દરમિયાન તમારા શરીરની અંદર લીટર 1.5 લીટર પાણી જાય એ ખૂબ જરૂરી છે. આપણે વધારે માત્રામાં પાણી નથી પીવું, પરંતુ બિલકુલ અલ્પ માત્રામાં જો તમે પીતા રહેશો તો એ 100% તમને પિંડલીના દુખાવા સર્જશે. તરસ લાગે ત્યારે એ વેગને જરા પણ દબાવીને ન રાખો, જ્યારે તરસ લાગે ત્યારે પાણી પીવો. ચોથું મહત્વનું સૂચન, વિટામિન ડી ની ઉણપને જરૂર દૂર કરો. વર્તમાન સમયની અંદર ભારત જેવા દેશોમાં જો તમારા શરીરની અંદર વિટામિન ડી ની ઉણપ સર્જાય તો માફ કરજો, આ મૂર્ખામીની નિશાની છે.
જે દેશની અંદર 365 દિવસ સૂરજના દર્શન થાય છે તે દેશના લોકોની અંદર પણ વિટામિન ડી ની, વિટામિન D3 ની ઉણપ સર્જાય તો આપણે ખાસ સમજવું જોઈએ કે આપણે જાતે આપણા પગ ઉપર કુલાડો મારી રહ્યા છે. તો તમે એવા ઘરમાં રહેતા હોય કે તડકો ન પણ મળતો હોય એવું બની શકે, તમે આખો દિવસ કામમાં વ્યસ્ત રહેતા હોય કે સવારની સનલાઇટ તમારા શરીર ઉપર ન પણ પડતી હોય એવું બની શકે, પરંતુ દિવસ દરમિયાન 5 મિનિટ 10 મિનિટ એવો સમય ગમે તેમ કરીને કાઢો, તમારા શરીર ઉપર સૂરજનો કૂણો તડકો પડવો જ જોઈએ. કારણ કે આપણે જે કંઈ પોષક તત્વો લઈએ છીએ તે પોષક તત્વો આપણા શરીરને લાભ આપી શકે એટલા માટે સૂરજનો તડકો ખૂબ જરૂરી છે. યુરોપના દેશોમાં, પશ્ચિમના દેશોમાં આવી સમસ્યા ઊભી થઈ શકે કારણ કે ત્યાં 6-6 મહિના સૂરજના દર્શન નથી થતા. ભારત જેવા દેશોમાં ત્યાં 365 દિવસોમાંથી મોટા ભાગના દિવસમાં સનલાઇટ આપણને મળે છે, ત્યારે આપણે આ અમૂલ્ય ખજાનાનો જરૂર લાભ લેવો જોઈએ. ખાસ કરીને બહેનોએ કૂણો તડકો તમારા ઉપર શરીર ઉપર પડે એવું આયોજન આપણે જરૂર કરવું જોઈએ. જે કોઈ લોકોને પિંડલીના દુખાવા વધારે સતાવતા હોય આવા લોકોએ ગંઠોડાનો પાવડર, 1 કે 2 ચપટી ગંઠોડાનો પાવડર લેવો જોઈએ, થોડા દૂધની અંદર નાખીને તેનું સેવન જરૂર કરવું જોઈએ, ખાસ કરીને શિયાળાના દિવસો દરમિયાન અને ચોમાસાના દિવસો દરમિયાન, કારણ કે એ દિવસો દરમિયાન ઠંડીના વાતાવરણના કારણે પિંડલીના દુખાવા સામાન્ય દિવસો કરતા વધારે લોકોને સતાવતા હોય છે. તો ગરમીના દિવસો છોડીને શિયાળાના દિવસો, ચોમાસાના દિવસો દરમિયાન દૂધ સાથે ગંઠોડાના પાવડરનું સેવન કરી શકાય. એના સિવાય મધ સાથે પણ ગંઠોડાના પાવડરનું સેવન કરી શકાય. ચપટી બે ચપટી ગંઠોડાનો પાવડર લો, થોડી માત્રામાં મધ સાથે પેસ્ટ કરીને રાત્રે સૂતા પહેલા જો લેવામાં આવે તો પિંડલીના દુખાવાની સમસ્યાથી બચવા માટે આ શ્રેષ્ઠ મેડિસિન, શ્રેષ્ઠ ટોનિક જેવું કામ કરે છે, તો તેનું સેવન આપણે જરૂર કરી શકાય. બીજો મહત્વનો ઉપાય એટલે ઘઉંના દાણા જેટલો ચૂનો આપણા શરીરમાં જાય તેવો પૂરો પ્રયત્ન કરવો જોઈએ. આપણે ખાસ સમજવું જોઈએ, આપણા શાસ્ત્રોની અંદર પાન ખાવાની શ્રેષ્ઠ પરંપરા હતી. આપણે ભગવાનને પણ પાનના બીડા ધરીને અર્પણ કરતા હતા. વર્તમાન સમયની અંદર કલકત્તા જેવા રાજ્યોની અંદર કે જ્યાં સનલાઇટ સૌથી ઓછી પડે છે, વિટામિન ડી એ લોકોને ઓછું મળે છે, છતાં પણ ત્યાં માંસપેશીઓના દુખાવા, સાંધાના દુખાવા અને પિંડલીના દુખાવા બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં ઓછા જોવા મળે છે. એનું સૌથી મહત્વનું કારણ એ છે કે આજે પણ બંગાળ રાજ્યની અંદર પાન ખાવાની પરંપરા છે. પરંતુ ધીરે ધીરે શું થયું, આપણે વ્યસનો આવ્યા અને શ્રેષ્ઠ પાનની પરંપરા હતી એ બિલકુલ લુપ્ત થઈ ગઈ. તો ફરીથી પરંપરા ઊભી કરીએ. ઘઉંના દાણા જેટલો ચૂનો જ્યારે તમે ગોળમાં નાખીને, છાશમાં નાખીને, સિઝનના કોઈ પણ ફળોના જ્યુસમાં નાખીને, કંઈ ના મળે તો ગુલકંદ લો, પાન લો, વરિયાળી નાખીને ઘઉંના દાણા જેટલો ચૂનો સવારના નાસ્તા બધું સેવન કરવામાં આવે તો આ એક ઘઉંના દાણા જેટલો ચૂનો આપણા શરીરની અંદર કેલ્શિયમની પૂર્તિ કરે છે. પરંતુ સવારના નાસ્તા બાદ એટલા માટે આટલો જો ઘઉંના દાણા જેટલો ચૂનો તમે ખાશો ને એના પછી જો તમારા શરીર ઉપર સનલાઇટ પડશે જેની અંદર વિટામિન ડી છે, તો એ ચૂનાના માધ્યમથી ગયેલું કેલ્શિયમ પાચન થશે અને આ માત્ર ઘઉંના દાણા જેટલો ચૂનો આપણા શરીરમાં આખા દિવસ દરમિયાન કેલ્શિયમની પૂર્તિ કરશે અને એક વખત કેલ્શિયમની પૂર્તિ થશે તો આવા જે પિંડલીના દુખાવાની સમસ્યા જે ખૂબ વધી છે ત્યારે એનાથી આપણે બચી શકીશું. બસ ધ્યાન એ રાખવાનું છે કે જે લોકોને કિડની સ્ટોન હોય, પથરી જેવી સમસ્યાથી જે લોકો પીડાતા હોય, આવા લોકોએ ચૂનાનું સેવન કરવાનું નથી. એ સિવાય તમામ લોકો ઘઉંના દાડા જેટલો ચૂનો વિવિધ માધ્યમોથી મેળવી શકશે. નાની નાની બેન દીકરીઓ જ્યારે માસિક સંબંધિત સમસ્યાથી પીડાય ત્યારે લોકો પેન કિલર લઈ લે. અત્યારે તો પેન કિલર લઈ લેશો, પરંતુ આ જ પેન કિલર ભવિષ્યમાં તમને અનેક બીમારીનો શિકાર બનાવશે. તો આપણે ભૂતકાળમાં માસિક સંબંધિત સમસ્યાથી બચવાનો એક અફર નિયમની વાત કરી હતી, તેનું પાલન આપણે જરૂર કરવું જોઈએ. જે કોઈ માતા બહેનો માસિક સમય આવે એ સમય દરમિયાન તેને 3 દિવસ માટે કે 5 દિવસ માટે અજમાના ઉકાળાનું સેવન જરૂર કરવું જોઈએ. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર અડધી ચમચી અજમો, 1 ચમચી ઘી નાખીને પાણીને સારી રીતે ઉકાળ નાખવાનું છે. લગભગ એક ગ્લાસની અંદર 200 ગ્રામ જેટલું પાણી આવે, તે પાણી ઉકળી ઉકળીને 200 ગ્રામનું 100 ગ્રામ થઈ જાય. આ 100 ગ્રામ જે પાણી છે બનાવવાનું માત્ર એક વખત છે, સેવન એનું 3 વખત કરવાનું છે. માસિકના 3 કે 5 દિવસ જો તમે આનું સેવન કરશો તો માસિકની સમસ્યાના કારણે જે કોઈ લોકોને પિંડલીના દુખાવા સતાવવાના છે એનાથી 100% માતા બહેન દીકરીઓ બચી શકશે. હવે જે લોકો સલૂનના વ્યવસાય સાથે જોડાયેલા હોય, સેલ્સમેન હોય, સેલ્સ ગર્લ હોય, આવા લોકો કે જે લોકોને લાંબા સમય સુધી ઊભા રહીને કામ કરવું પડતું હોય, એવા લોકો આ એક આદતનું પાલન જરૂર કરે. તમારો વ્યવસાય નોકરીનો સમય ફ્રી થઈ જાય, તમે ઘરે આવી જાઓ, તમે જમી લો અને જ્યારે તમારી પાસે સમય મળે ત્યારે ગરમ પાણી લો, તેની અંદર થોડી માત્રામાં મીઠું નાખો અને ગરમ પાણીની અંદર પગ રાખીને બેસવાની આદત પાડો. તમારા ગોઠણ સુધી પગ પાણીમાં રહેશે, 10 મિનિટ 15 મિનિટ ગરમ ગરમ પાણીમાં તમારા પગ રાખીને બેસો તો ભવિષ્યમાં જો પિંડલીના દુખાવા આવશે તેનાથી તમે બચી જશો. સાથે સાથે શું કરો, રાત્રે સૂતા પહેલા ગરમ ગરમ તેલની પગની પિંડલી ઉપર માલિશ કરવાની આદત પાડો. તમારે શું કરવાનું છે, 1 કે 2 ચમચી તલનું તેલ લેવાનું છે, તેને હળવું ગરમ કરવાનું છે અને ગરમ ગરમ તેલ નીચેથી ઉપરની તરફ જ્યારે તમે પગની પિંડલી ઉપર માલિશ કરો છો ત્યારે આ એક આદત આ પિંડલીના દુખાવાથી તમને 100% રાહત આપશે. તો ભવિષ્યમાં દુખાવા આવે અને પછી ઘાતક ઈલાજો કરવા, ભવિષ્યમાં વેરિકોઝ વેન જેવી સમસ્યાઓ ઊભી થાય પછી ઈલાજ કરવી, ડોક્ટર પેન કિલર આપણને સજેસ્ટ કરે પછી આ બધું આદતોનું પાલન કરવું, એના કરતા બેટર છે કે જે કોઈ લોકો આવા વ્યવસાય સાથે જોડાયેલા હોય, મજબૂરી હોય, આવા લોકો તો એક આદત અચૂક પાડી દેવી કે રાત્રે ગરમ પાણીમાં પગ રાખવાના છે, તલના તેલની માલિશ કરવાની છે. ગરમીના દિવસો હોય, મે જૂનની ગરમી હોય, અથવા તો તમને એમ લાગતું કે તલનું તેલ તમને ગરમ પડી શકે, આવા લોકો કોપરેલ શુદ્ધ નાળિયેરનું તેલ પણ ગરમ કરીને એનું માલિશ કરવાની આદત પાડશે તો તે લોકો આ પિંડલીના દુખાવાથી 100% બચી શકશે. સાથે સાથે આયુર્વેદની અંદર ઘણા એવા ટોનિકનું વર્ણન છે, જેવી રીતે પુરુષો માટે અશ્વગંધા પાવડર ખૂબ સારો છે, માતા બહેનો માટે શતાવરી પાવડર ખૂબ સારો છે. તો તમારી આસપાસ કોઈ પણ આયુર્વેદના ડોક્ટરો હોય તેવા લોકો પાસેથી જઈને તમારા શરીરની તાસીર પ્રમાણે અશ્વગંધા પાવડર પુરુષોએ લેવો જોઈએ અને માતા બહેન દીકરીઓ શતાવરી પાવડર લેવો જોઈએ. તો જણાવેલા સૂચનોનું પાલન કરીશું, જે કંઈ કારણો આપણે જાણ્યા છે પિંડલીના દુખાવા માટેના એને દૂર કરીશું અને સાથે સાથે જણાવેલી આદતોનું પાલન કરીશું તો આપણે પણ પિંડલીના દુખાવાથી 100% બચી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.